વેસુમાં રહેતી મોડલ તાનિયા આપઘાત કરતા જ પોલીસે આ પ્રકરણમાં પાંચ જેટલા લોકોના નિવેદન લીધા છે. મોડલ સાથે મિત્રતા ધરાવતા IPL ક્રિકેટર અભિષેક શર્માને પણ વેસુ પોલીસે પૂછપરછ માટે બોલાવ્યો હોવાનું જાણવા મળ્યું છે.
વેસુ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ રાજસ્થાનના વતની, વેસુ ખાતે હેપી એલિગન્સ નામની બિલ્ડિંગમાં રહેતી ઓગણત્રીસ વર્ષીય મોડલ તાનિયાએ ગઈકાલે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. દોઢથી બે વર્ષથી ફેશન ડિઝાઇનિંગ અને મોડલિંગનો અભ્યાસ કરતી હતી. મોડલ આપઘાત કરવા મોડલે આપઘાત કરતા પોલીસ પણ દોડતી થઈ હતી. આ કેસમાં સનરાઇઝર્સ હૈદરાબાદ માટે રમતા ઓલરાઉન્ડર IPL ખેલાડી અભિષેક શર્માનું નામ સામે આવ્યું છે, જેને કારણે પોલીસે પ્રાથમિક પૂછપરછ માટે તેને બોલાવ્યો હતો. તાનિયાની કોલ ડિટેલમાં અનેક રહસ્યો પણ છુપાયેલા હોવાનું પોલીસ સૂત્રો જણાવે છે. હાલ તો પ્રેમ પ્રકરણ આપઘાત થયા હોવાનું લાગતા જ તે અંગેની તપાસ શરૂ થઈ છે.
જી સર, મોડલનો જે આપઘાત છે એમાં કંઈક નવો વળાંક આવ્યો છે અને કઈ રીતની તપાસ ચાલી રહી છે?
તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ વેસુ પોલીસ સ્ટેશન ખાતે અ, ભવાની રામેશ્વરસિંહ, ઉંમર વર્ષ ત્રેપન, નાઓએ રહે અ, ઘર નંબર સાતસો બે, હેપી એલિગન્સ, વેસુ, નાઓએ વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપેલી કે તેમની પુત્રી તાનિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ નાની, કોઈ અગમ્ય કારણોસર અ, ઘરે પંખાની અ, છતના પંખા સાથે દુપટ્ટો બાંધી અને ગળો ફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે. જેથી વેસુ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અકસ્માત મોતનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ બાબતે મરણ જનારના સીડીઆર તથા આઈપીડીઆર મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે અને સાહેદોના સ્ટેટમેન્ટ લેવાની કામગીરી ચાલુમાં છે.
સાહેબ, અત્યારે પ્રાથમિક તપાસમાં શું જાણવા મળી રહ્યું છે?
અ, હજુ સુધી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, અ, પરંતુ સાહેદોના સ્ટેટમેન્ટ અને સીડીઆર અને આઈપીડીઆર ઉપરથી આગળની તપાસ કેન્દ્રિત કરવામાં આવશે.
અભિષેક નામના વ્યક્તિ સાથે એનો સંપર્ક હતો એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે.
અ, અભિષેક નામના શખ્સ સાથે એને અ, મિત્રતા હતી અ, એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને એ બાબતે એના ફોન કોલ્સને બધું ચેક કરી અને એમને યાદી પાઠવી અને એમનો જવાબ લેવામાં જરૂર જણાશે તો લેવામાં આવશે.
સાહેબ, કોણ છે આ અભિષેક? કોણ છે?
એ તપાસ ચાલુ છે હજુ.
સાહેબ, અ, મોતનું કારણ એવું લાગે પ્રેમ પ્રકરણમાં થયું હોય એવું આત્મહત્યાનું પગલું ભર્યું.
હજુ સુધી એવું ખુલ્યું નથી, પણ તપાસ ચાલુ છે અમારી.
આ યુવતી છે, શું વ્યવસાય શું હતો, શું કરતી હતી?
યુવતી છે મોડલિંગ અને ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી હતી અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હતી.
કેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે આ બાબતે?
અ, હજુ સીડીઆર મેળવવામાં આવેલા છે અને એના ઉપરથી નોટિસ આપવામાં આવશે. હજુ સુધી કોઈ નોટિસ આપવામાં આવેલી નથી.
કોઈને ટેલિફોનિક જાણકારી આપવામાં આવી આ બાબતે?
ના, એ બાબતે નથી હજુ કંઈ.
Bureau report, Channel Eye Witness.